હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે દ્વિતીય સામાયિક પરીક્ષા ધો.12 વિષય આંકડાશાસ્ત્ર એટલે કે સ્ટેટિસ્ટિકનું જે 3 કલાકનું 100 ગુણનું પેપર છે, તો એમનું વિદ્યાર્થી મિત્રો આપણે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિડીયો છે અંત સુધી નિહાળવો. અને હા, નવા માળખા પ્રમાણેનું મિત્રો પેપર છે, એટલે જે મિત્રોને પેપર સેટ જોતા હતા, કારણ કે સતત કમેન્ટ આવતી હતી કે સર પેપર સેટ સોલ્યુશન સાથેના આપો ને પ્લીઝ, તો ભાઈ પેપર સેટ છે. ધો.12 કોમર્સના પ્રથમ દ્વિતીય પરીક્ષા માટેના 30થી પણ વધુ પ્રશ્નપત્રો છે. કોમર્સના વાર્ષિક પરીક્ષા બોર્ડની પરીક્ષા માટે IMP પ્રશ્નપત્રો પણ છે, બરાબર, જે 90થી પણ વધુ પ્રશ્નપત્રો છે. તો આર્ટ્સના પણ છે, દ્વિતીય પરીક્ષાના 30થી વધુ પ્રશ્નપત્રો અને આર્ટ્સના 90 પ્રશ્નપત્રો છે. એમાં સોલ્યુશનવાળા પણ છે, જો કોમર્સના છે એની સોલ્યુશનવાળા બી છે અને પ્રેક્ટિસ માટેના પણ છે. ઓકે, તો આ બધું આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને પ્રાપ્ત થશે, બરાબર. આ સિવાય ઇકો બીએનું વાંચવા માટેનું મટીરિયલ પણ મળશે. અને મિત્રો તમને જણાવતા આનંદ થાય છે કે તમારા બધા મિત્રોના સાથ સહકારથી 5 લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો એપ્લિકેશન ડાઉનલોડ કરી ચૂક્યા છે, જે ટૂંક સમયમાં અપડેટ ત્યાં આવી જશે ઉપર, બરાબર. ચાલો, તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ OTP કરો. 4 આંકડાનો OTP નાખશો એટલે પેડ કોર્સમાં સરસ મજાના પેડ પ્લાન મળી જશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો તમને મળી જશે. અને 3થી 12માં 3થી 10 ધોરણના વિડીયો તમને ખાસ મળશે. 11 12નું ઇકોનોમિક્સ અને ગુજરાતીના વિડીયો મળી જશે. તો ચાલો, વિભાગ એ, સાચો વિકલ્પ પસંદ કરીને લખો, દરેકનો 1 ગુણ, તો એવા 20 પ્રશ્નો 20 ગુણ. એક વસ્તુનો ચાલુ વર્ષનો ભાવ આધાર વર્ષના ભાવ કરતાં 3.5 ગણો વધે છે, તો ભાવનો સૂચકાંક કેટલો થશે? 350. વાસ્તવિક આવક મેળવવા કયો સૂચકાંક ઉપયોગી છે? જીવન નિર્વાહ ખર્ચનો સૂચકાંક. ક્રમાંક સહસંબંધમાં પુનરાવર્તન પામતા પ્રત્યેક અવલોકન માટે પ્રચલિત સંકેતોમાં ઈડી સ્ક્વેરમાં કયું પદ ઉમેરવામાં આવે છે? તો એમનો ઘન માઇનસ એમ છેદમાં 12. જ્યારે કોઈ વસ્તુના ભાવ સ્થિર હોય ત્યારે તે વસ્તુના વેચાયેલી એકમોની સંખ્યા અને તેમાંથી થતી આવક વચ્ચે કેવો સહસંબંધ થશે? સંપૂર્ણ ઘન. જો યુ બરાબર એક્સ માઇનસ 15 છેદમાં 10, વી બરાબર વાય માઇનસ 50 છેદમાં 2 હોય તો બી વાય એક્સ બરાબર હોય 7.5 હોય તો બી વી યુની કિંમત કેટલી થાય? 37.5. જો આર બરાબર 0.8 હોય તો સાપેક્ષ ચલના કુલ ચલનનો કેટલા ભાગ નિયત સંબંધ મોડેલ દ્વારા સમજાવી શકાય? 64%. સામયિક શ્રેણીનો નિરપેક્ષ ચલ જણાવો. ટી. સામયિક શ્રેણીનું યોગનીય મોડેલ કેવી રીતે દર્શાવાય છે? તો વાયટી બરાબર T T plus S T plus CT plus RT. સંભાવનાની પ્રશિષ્ટ વ્યાખ્યા બીજા કયા નામે ઓળખાય છે? ગાણિતિક વ્યાખ્યા.
નિદર્શ અવકાશ યુમાંથી કોઈ બે ઘટનાઓ એ અને બી માટે એ બિલોંગ્સ ટુ બી હોય તો નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો પી ઓફ એ છેદ બી બરાબર પી ઓફ બી. એક દ્વિપદી વિતરણમાં એન બરાબર 12 અને પી બરાબર 3/8 હોય તો તેનો મધ્યક કેટલો થશે? 4.5. નીચેનામાંથી કયો ચલ એ અસતત ચલનું ઉદાહરણ બનશે? વિદ્યાર્થીનું જન્મ વર્ષ. એન અને પી પ્રાચલવાળા દ્વિપદી વિતરણ માટે એક પણ સફળતા ન મળે તે ઘટનાની સંભાવના માટેનું સૂત્ર નીચેના પૈકી કયું છે? N C O P O Q N. પ્રામાણ્ય વક્ર હેઠળનું કુલ ક્ષેત્રફળ નીચેના પૈકી કયું હોય છે? 1. પ્રામાણ્ય વક્રમાં મ્યુથી જમણી બાજુના પ્રદેશનું ક્ષેત્રફળ કેટલું થાય? 0.5. નીચે પૈકી પ્રમાણિત પ્રામાણ્ય ચલના મધ્યક અને વિચરણ કયા છે? તો મધ્યક 0, વિચરણ 1. માનાંકમાં 2x plus 1 less than 1 1ના છેદમાં 5ને અંતરાલ સ્વરૂપ કયું છે? તો -6ના છેદમાં 10 અને -4ના છેદમાં 10. એન ઓફ 5 અને 0.02ને માનાંક સ્વરૂપમાં દર્શાવો તો એક્સ માઇનસ 5 માનાંકમાં લેસ દેન 0.02. જો વાય બરાબર એક્સ પ્લસ બી જ્યાં એ અને બી અચળ સંખ્યા હોય તો બી ડીવાય અપોન ડીએક્સ શું થાય? તો એ. વાય બરાબર એક્સની એન ઘાત જ્યાં એ અચળ સંખ્યા હોય તો ડીવાય ઓફ ડીએક્સની કિંમત શું થાય? એ એન એક્સની એન માઇનસ 1 ઘાત. વિભાગ બી દરેકના જવાબ આપો. 1 ગુણના પ્રશ્નો 10 પ્રશ્નો 10 ગુણ. આધાર વર્ષ એટલે શું? તો જ્યારે કોઈ વસ્તુના ભાવમાં થતા ફેરફારને ભૂતકાળના કોઈ નિશ્ચિત ચોક્કસ વર્ષના એ જ વસ્તુના ભાવ સાથે સરખાવવામાં આવે છે ત્યારે તે નિશ્ચિત વર્ષને આધાર વર્ષ કહેવામાં આવે છે. કોઈ દેશમાં સામાન્ય વ્યક્તિની આવક સ્થિર હોય ત્યારે ફુગાવાનો દર અને તે દેશના સામાન્ય વ્યક્તિની ખરીદ શક્તિ. તો કોઈ દેશના સામાન્ય વ્યક્તિની આવક સ્થિર હોય ત્યારે ફુગાવાનો દર અને તે દેશના સામાન્ય વ્યક્તિની ખરીદ શક્તિ વચ્ચે ઋણ સંબંધ હોય છે. નિયત સંબંધાંક શેના પરિવર્તનથી સ્વતંત્ર નથી? તો એ માપ પરિવર્તનથી સ્વતંત્ર નથી. સામયિક શ્રેણીનું પૃથ્થકરણ એટલે શું? તો સામયિક શ્રેણીના વિવિધ લક્ષણોનું અનુમાન મેળવવાની પદ્ધતિને સામયિક શ્રેણીનું પૃથ્થકરણ કહેવામાં આવે છે. નિરપેક્ષ ઘટનાની વ્યાખ્યા લખો. તો ધારો કે યુ એ શાંત નિદર્શ અવકાશ છે તથા એ અને બી તેની કોઈ બે ઘટનાઓ છે. જો ઘટના એ બનવાની સંભાવના ઘટના બી બનવા કે ન બનવાથી બદલાતી ન હોય તો એ અને બે નિરપેક્ષ ઘટનાઓ કહેવાય. અસતત ચલનું વિચરણ શોધવા માટેનું સૂત્ર જણાવો. તો મિત્રો સૂત્ર છે પ્રામાણ્ય વિતરણની વિષમતાઓ કેટલી હોય છે? તો 0 હોય છે. પ્રમાણિત પ્રાપ્તાંક માપના એકમથી મુક્ત હોય છે, આ વિધાન સાચું કે ખોટું? તો સાચું. એન એની કિંમત 50 અને 0.8ને માનાંક સ્વરૂપમાં દર્શાવો તો એક્સ માઇનસ 50 લેસ દેન 0.8.
વાય બરાબર એની એન ઘાત, તો એ અચળ સંખ્યા છે, તો ડીવાય ઉપર ડીએક્સ કેટલા થશે? 0. વિભાગ સી, 9માંથી કોઈ પણ 7 મિત્રો જવાબ લખવાના છે. તો ફિશરના સૂચક, હા, કેટલા ગુણના છે? 2 ગુણના. ફિશરના સૂચકાંકને આદર્શ સૂચકાંક શા માટે કહે છે? કાર્લ પિયર્સનની રીતની ધારણાઓ લખો. જો બીવાય એક્સ બરાબર 5 હોય તો તેનું અર્થઘટન શું થાય? સામયિક શ્રેણીનું વલણ નક્કી કરવાની આલેખની રીતની મર્યાદાઓ જણાવો. અશક્ય અને ચોક્કસ ઘટનાના ઉદાહરણો આપો. એક યાદચ્છિક ચલનું સંભાવના વિતરણ નીચે મુજબ છે, તો એની ગણતરી કરવાની છે. બરાબર. ચાલો, બહુપદીનું લક્ષણ પ્રમાણિક રૂપ જણાવો. એનું ડેલ્ટા સામીપ્યની વ્યાખ્યા આપો. વિકલનનો ભાગાકારનો નિયમ જણાવો. વિભાગ ડી, 3 ગુણના પ્રશ્નો મિત્રો, 12માંથી કોઈ પણ 8 સવાલ લખવાના છે. જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંકના ઉપયોગો જણાવો. જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંકની મર્યાદાઓ જણાવો. સ્પિયરમેનના ક્રમાંક સહસંબંધની રીત સમજાવો. સમજાવો નિશ્ચયતાકનો આંક, એના ઉપયોગો. નિયત સંબંધ આંકના ગુણધર્મો જણાવો. નિયત સંબંધ રેખા હંમેશા કયા બિંદુમાંથી પસાર થાય છે તે જણાવો. ન્યૂનતમ વર્ગોની રીતના ગુણ અને મર્યાદાઓ જણાવો. એક રાજ્યના સરકારી નોકરી વર્ગ કરતા 3 અને 4ના કર્મચારીઓની પસંદ કરેલા 6000 કર્મચારીઓની નિદર્શની જાતિ અનુસાર માહિતી કોષ્ટકમાં દર્શાવી છે, તો સંભાવના શોધવાની છે. ચાલો, નિરપેક્ષ ઘટનાઓ એ, બી અને સી છે, તો એમના માટે P of A, P of B, P of C બરાબર પી હોય તો પી કૌંસમાં એ યોગ બી યોગ સી ની કિંમત પીના સ્વરૂપમાં મેળવો. એક સમતોલ સિક્કો 3 વખત ઉછાળવામાં આવે છે. જો પ્રથમ 2 પ્રયત્નોમાં સિક્કો પર કાંટો મળ્યો હોય તો ત્રણેય પ્રયત્નોમાં સિક્કા પર કાંટો મળે તેની સંભાવના શોધો. ત્યાર પછી સફરજનની સંખ્યાનું વિચરણ તમારે મેળવવાનું છે. ઓકે, એક દ્વિપદી વિતરણના મધ્યક અને વિચરણ અનુક્રમે 2 અને 6 પંચમાંશ છે, તો આ દ્વિપદી વિતરણ માટે પી ઓફ 1 અને પી ઓફ 2ની ગણતરી કરો. આગળ વાય બરાબર 3x² plus 4x minus 2, 3x plus 2નું એક્સનું સાપેક્ષ વિકલિત મેળવો. વિભાગી 4 ગુણના મિત્રો 4માંથી કોઈ પણ 3 પ્રશ્નો લખવાના છે. બરાબર, સીમાઓનો તમારે અંદાજ મેળવવાનો છે, બરાબર, મધ્યના. તો આમ જોવા જઈએ તો વિદ્યાર્થી મિત્રો આ વિડીયો ઘણો બધો મોટો બનશે, કારણ કે તમે જોઈ શકો છો 23 સ્લાઇડ છે, હજી આપણે 13મી સ્લાઇડે પહોંચ્યા છીએ. બરાબર, તો આ સંપૂર્ણ સોલ્યુશન છે આખું, તમે જોઈ શકો. એફ 5 ગુણના પ્રશ્નો 6માંથી કોઈ પણ 4 લખવાના છે. બરાબર, તો આ કમ્પ્લીટલી પેપર સોલ્યુશનની જે આ પીડીએફ છે એ તમારે પીડીએફ મેળવવી હોય તો આપણે જે વાત કરી છે એ પ્રમાણે ક્યાંથી મળશે મિત્રોને લગભગ ખબર જ હશે હવે તો. ઓકે, તો આ સંપૂર્ણ સોલ્યુશનની જે PDF છે એ PDF વિદ્યાર્થી મિત્રો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનના પેડ કોર્સમાંથી મળી જશે, તો ત્યાંથી તમે વહેલી તકે મેળવી લેજો. દરેક વિદ્યાર્થી મિત્રોને સારા માર્ક્સ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર વતી શુભકામનાઓ. ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. ઓલ the best. અસ્તુ. જય હિન્દ, જય ભારત.